હાલો ડાયરો, જય માતાજી બધા ડાયરા, જય હોનભાઈમાં. કેમ છો બધા ડાયરો, મજામાં? આપણે જવાનું છે અત્યારે બરડીયા. જો અત્યારે આપણે નીકળી ગયા છે બરડિયા તરફ. આપણે વિસાવદરથી 14-15 કિલોમીટર થાય. આપણે જઈએ છીએ અત્યારે, હું ને મારો મોટા બાપાનો છોકરો બે. તો બંને રહેજો આપણે લાસ્ટ સુધી વ્લોગમાં. ફાઇનલી મિત્રો, આપણે વિસાવદર એન્ટ્રી લઈ લીધી છે. મિત્રો, હમણાં ચૂંટણી આવે છે, જો બધું આ વાગે, હાઈટેક બંધ છે મિત્રો. આપણે વિસાવદરમાં એન્ટ્રી લઈ લીધી છે.
ઝાડુનું સાવરણાનું બટન દબાવીને આપણા ગોપાલભાઈ ઇટાલિયાને ભારે બહુમતીથી વિજયી બનાવીએ. Gopal Italia. અને ગુરુવારના રોજ ઝાડુનું સાવરણાનું બટન દબાવીને આપણા ગોપાલભાઈ.
આપણે મોટે મોટપાડી થાય ફર્સ્ટ થઈને જવાનું છે, બરડીયા જવાનું છે મિત્રો આપણે. આ તો મિત્રો પણ લાંબા પલ્લે કપો. એ કયું ગામ આવ્યો? અમે તો પહેલી વાર આવ્યા છે. ગામના બોડિયા માર્યા જ હોય એમાં ક્યાં ગામ છે?
સમસાણ હેર હોય.
મુક્ત સમસાણ છે ભાઈ આ તો. મિત્રો, તમે આ બધું આવ્યો કોમેન્ટ કરી દેજો કયું ગામ છે. બારી આમાં લખેલી છે.
મોટું કાળ ભૈરવ દાદા.
કાળ ભૈરવ દાદાનું મંદિર. જય ભૈરવ દાદા. જો આવી ગૌશાળા ભાઈ. હા ને મિત્રો, આપણે સરસે પૂગી ગયા છે. ગામનું નામ ખબર પડી ગઈ છે. જય જય મિત્રો, આ ગાયું ઓદે સડી ગયા મિત્રો. આની કરતા તમારે મેંદરડા વાળો રોડ સીધો હતો ને આમાં બધે હું તો ફરવા આવી ગયા. કાંઈ નહીં, હાલો હવે આવ્યા છે તો હવે અહીંથી કાંઈ પાછું વિસાવદર તો ન જવાય. આગલી.
હા મિત્ર, પાણીનું પરબ આવ્યું છે. જો આ પાણી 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 પી લેવા. અહીંથી થોડોક રસ્તો અમે ભૂલી ગયા છીએ કઈ બાજુ જવાનું છે.
આપણે મિત્રો દરડિયા પૂગી ગયા છે. બરડિયા, દરડિયા ને બરડિયા. હવે આપણે જે લોકેશને જવાનું છે, હવે લોકેશન ગોતવાનું છે. દાદર ગીર. જય રામાપીર. આવી ગયું ફાઇનલી મિત્રો આપણે મંદિર. આપણે મિત્રો બરડિયા પહોંચી ગયા છે. મંદિરે આવી ગયું છે આપણું. જો અહીંયા રહ્યું રામદેવ બેકરી છે આ તો. જો અહીંયા મંદિર છે પાછળ મિત્રો. એ રામા રણુજા વાળા રે મારા બરડિયા વાળા રામા પીર. હાલો ફાઇનલી મિત્રો, તો આપણે મંદિર આવી ગયું છે. આ અહીંથી જવાય છે, વાયાથી. મંદિર આપણે આવી ગયા મિત્રો. જોવો અત્યારે તબેલામાં જો રૂંદા કાવેરી, આનું નામ છે શીતળ સીતો. આ હાસો આવી એક નંબર થઈ ગઈ છે મિત્રો. ઓહો, પંખા ચાલુ છે મિત્રો. ઓહો હો, પાડી જમાવટ છે, કોદળાન. હા હા હા, આયા આ ન્યુ ભેંસ છે ઓ ભાઈ, કુંઢી. આ એક જો આ પાડી દાણિયા જેવું ને પાડો આ બાંધ્યો. દોવાનો સમય થઈ ગયો છે મિત્રો, તો આપણે ભેંસું દોઈ લઈએ હવે. ભેંસું દોઈને પછી આગળ પાલો બહુ બગાડે મિત્રો, તો ખમદાયણું કરે. આ જોતા ખાલી પાલાનો સ્ટોક હવે થોડોક રહી ગયો છે, હવે પૂરો થઈ ગયો. બાકી તો આ લીલું વાઢિયું આવતું હોય અત્યારે ખડ. જો આ જો મિત્રો, આટલી વાર જ હોય જો ઝીંડોડી ઝીંડોડી હોય. જો ખોળ મૂકી દીધો છે. જો મિત્રો, માલ તારીય બેસી ગયો છે ભેંસું દવા ઉપર. જો મિત્રો, વધારે ફીટ કરી દીધો. આટલી બધી હવા આવે તો આ હું આ ભેં હમણાં નવી લઈ આવ્યા છે, હજી તાજી બરાબર થઈ નથી. હાડકા દેખાતા, હજી તો ઘણી તાજી થઈ ગઈ છે. હવે કઈ ખાઈ બાઈ ને એટલે થોડીક થઈ જાય તાજી. બાકી ઓલું તો હાથી છે મદનિયું, મદનિયું. જવો મદનિયાને જોઈ લ્યો તમે. એને આગળ દોવાની છે, પછી આપણે ગાને દોવાની છે. હાલો.